નું રૂપ લઈને માથે મારી પાવાની દેવી ખોડિયાર રમતી હતી હો. પણ એ મેલી જગ્યા હતી ને, આ તો સોખું દેરું કેમ જઈ શકે? પણ માણે માણાનું હગું હોય એમ ધર્મે ધર્મનું હગું હોય. તેથી મારી પાવાની દેવી આપે રથડો લઈ અને એ મારી સોનાપુર સાપરાજની દેવી મારી મહાણી બાપ, મારી ભૂતળાના લાગની લેનારી, મારી મળદાના લાગની લેનારી મારી મહાણી પાસે જઈને ઊભી રહી કે લે મારી, આ મારો પૂજાપો કરે ને હું તારો કરશે, પણ મારી વસ્તીને બસાઈ મળી. પણ તેથી મારી મહાણી મારા બાપ રાઘવ પાસે જઈ ઊભી રહી. હાંભળ મારા રાઘવા, હાંભળ, અટાણે તારી માથે વહમી વેળા છે, દોયલો સમય છે, અને મને મહાણીને યાદ કરી છે ને, તે તો યાદ કરી છે, પણ તારી દેવીએ મને યાદ કરી છે. મારી નાયતી ધર્મ કીધું ને નીતિનભાઈ, દાદા રાઘવે તો આરાધ કર્યો તો, પણ વસ્તી માથે દુઃખ હોય ને ત્યારે દેવીનો દુઃખ પડી જાય. બાપ, જેમ મારા બાપ રાઘવ માથે દુઃખ હતું, મારી બાબાજી દેવીને દુઃખ હતું, મારી બાબાજી દેવીને દુઃખ હતું. હાંભળ હાંભળ મારા રાઘવા, હાંભળ મારી મહાણીની વાર્તા હાંભળ. એ તારી પાવાની દેવીએ મને મોકલી અને હવા હો ભૂતલા હુના કરી દઉં, હવા હો ભૂતલામાંથી તને મારા રાઘવા લઈ જાઉં. હાંભળ મારા મહાણીના 4 લાખ. એટલે મહાણી જેના કુળમાં પૂજવી હોય ને, આ કેવડી કસોટી પડે તમે જોવો. અમુક અમુક ધર્મને પૂજવું ને બહુ કઠણ વાત છે. અટાણામાં અહીંયા બાજુમાં આ તોરી રામપુર, ત્યાં મારા બાપ ગોવલાની મહાકાળી પૂજાય છે ને, મારી રાજા સુરભજનના હલિયા ઓમની. નીતિનભાઈ, અમુક ધર્મની ભક્તિ કરવી બહુ કઠણ થઈ જાય, એની ભક્તિ આપણે ન કરીએ. તેથી મારી મહાણીએ 4 લાખ બતાવ્યા કે તારા કળમાં પૂજાયું, તારે પૂજવું હોય અને હવા હું ભૂતળા હુના કરી દઉં, પણ મારા મહાણીના 4 લાખ પૂરા કરવા પડે. પણ તેથી દુઃખના માર્યા, વેરાના માર્યા મારા બાપ રાઘવ હો કરી નાખ્યા. બોલ મળી, કેવા તારા લાખ છે? કે પેલો લાખ તો ઈ છે મારા રાઘવા, કે તારી દેવી જમે ને એમાં મારી મહાણીનો ભાગ મારી મંજૂર છે. તો બીજો લાગ સાંભળ કે હું જમું એમાં તારી દેવીનો ભાગ નહીં, મારી એ મંજૂર છે મને. હવે મારી ત્રીજો લાગ, મારા રાઘવા, મારી મહાણીનો લાગ ઈ છે કે તારા કુળમાંથી કદાચ નાનું મરણ થાય કે મોટું મરણ થાય, હવાસેર સોખા રાંધી અને ઘી ખાંડના સોખાના ચાર ચાર નવાલા લે ને પછી ત્યાંથી નનામી ઉપડે. તા તો મારા બાપ રાઘવની પગની જાંગુ ધ્રુજવા મળી પડે. જો મારી પાવાની દેવીને મંજૂર હોય તો મને રાઘવાની કેમ મંજૂર ન હોય મારી? તા તો હવા હો ભૂતળા હુના કરી દીધા. હાલ મારા રાઘવા, જો આઈથી હવે પીપળિયાની જગ્યામાં જો આપે ન બેહું અને કોઈ પીપળિયાની જગ્યામાં જો કારી આંખ કરે અને જો આંખના લોસનું રાઘવની દેવી નો કાઢું ને એ તો તો મને સોનાપુર સાપરાજની દેવી મને મહાણીને મને ખોટ લાગી દેવી, મને મહાણીને મને ખોટ લાગી જાય. મારા બાપ હરિયા ભગરિયાજી દેવી મારી મહાણી. મારી ગદર ભૂતિયા વડલાના ભેળનારી મારી મહાણી, મારી મહાણી. મારી ઘોડે લગાડ્યા મારી મારી રાજ અટાણા ઢોળવાની મારી પાસે રાખોલિયાનો હોશ નથી રહેવા દીધો. આ મારી મહાણીનો માર છે. જેથી મારી માં લાવલી ડોસી અને એનો એકનો એક દીકરો અમારા ગણેશ બાપા, અને ખોટો માથે ચોરીનો આરોપ નાખ્યો. સાડિયા માણાએ લાડુ જઈને હળખો કર્યો. બાપુ, બોલો ગણેશિયો વાઘરી રહ્યો ને આપણા રાજમાં ચોરીયું કરે છે. તેથી રાખોલિયાએ હુકમ કરી દીધો કે જાઓ, અટાણા હાલમાં સુરેશભાઈ મોજૂદ અટાણા લાડણસા વડલો છે, લાડણસા પીર છે, કે લાડણસા વડલે ઊંધા ટીગાડે ગણેશિયાને જાવ કે કોયડાના માર મારો. અને મારા બાપ ગણેશને પકડી આવ્યા. મારી નાયક મારા બાપ ગણેશને પકડી આવ્યા અને લાડણસા વડલે ઊંધા નીકાળીને કોયડાના માર મીંડા મારવા. પણ તેથી પોતાની મા મારી માં નાવલી ડોસી. આપણી સમાજની માવું છે ને, આલા દેવીઓ આવી એમનું નામ નથી લેવાતા, એને બહુ કસોટી સહન કરી છે. અહીંયા પીપળિયાની જગ્યામાં મારી રાઘવની દેવી મારી મહાણી બેઠી, ત્યાં જઈ અને પગડિયું લટું છૂટી કરી નાખ્યું અને ધૂળના મુઠ્ઠા ફેરાતા, ધૂળના મુઠ્ઠા ફરીને માથામાં નાખ્યા અને એક ટપોરો માર્યો કે મળી મારો ગણેશો નબળ બની ગયો, પણ હું નાવલી નબળ બની ગઈ. પણ એક દી આ પીપળિયાની જગ્યામાં મારા બાપ રાઘવે બિહાડી મહાણી તું નબળી બની ગઈ. મહાણમાંથી પાણો આવ્યો હતો ને એમાંથી ગોકારો મળ્યો. ખબર મારી નાવલી ડોસી રવા દે, અને રાઘવની દેવીનો ઓળશાનો ટપોરો માર્યો અને જાવ છું તો ઢોળવાની મારી પાસે હવા હો રાખોલિયા છે ને, જો 100 મહિનાનું છોકરું નો ધૂણાવું ને એ તેથી મને રાઘવની મહાણીને મને ખોટ લાગી, રાઘવની મહાણીને મને ખોટ લાગી. મારી રાજા સુરભદ્રના હલિયા હોમની દેવી, મારા બાપા હરિયા ભગરિયા. આ મારી રાજા સુરભદ્રના હલિયા હોમની દેવી, મારા દાદા હરિયા ભગરિયાની દેવી. એ લક્ષ્મણિયા ગોર પાસેથી મારા દાદા હરિયા ભગરિયા પાસે આવેલી. કદાચ ગમે એવો વરગાળ હોય અને જોયેલા દાખલા છે નીતિનભાઈ, ગમે એવો વરગાળ હોય, કદાચ 1200 ભૂતાવળ હોય અને પન્ની માલિપા કરી ગયું હોય, ક્યાંય જવાબ ન દે ને, એ મારી કાળીની જગ્યામાં આવે છે ને, ઉભા આઈ ધૂણવા મને ઉપાડી નાખે કે કદાચ બતાવો મને વાઢાડી કાઢીને કોઈ મેલું કામણ બતાવો, મને કાઢીને કોઈ.
એ કોઈ લાગ્યો લાગ માને, કોઈ આગળી સીધે અને જો હું કાળી, હું હરિયા બગરિયાની દેવી જો પોસે નો સોટી જાવ તો મને હરિયા બગરિયાની દેવી મને કાઢીને મને ખોટ નાખી દે, મને કાઢીને મને ખોટ નાખી દે.